હવે આનાથી વધારે કેટલું કોઈ લે? kheer બનાવું, પૂરી બનાવું ને શું કે માથું તો ખુલશે. જયશ્રી કૃષ્ણ, કેમ છો બધા? મજામાં ને? એમ તો બધા મજામાં જ હશો, કેમ કે રોજ આપણા વિડીયો બધા જોવે જ છે, એટલે ખબર પડી જાય બધા મજામાં જ છે. અને આજે તો જો આપણે ધાબા પર આવી ગયા, ઠંડી થોડીક વધારે જ છે અને વાદળાય બહુ થઈ ગયા છે. આજ આખો દિવસ આવું નવું વાતાવરણ રહ્યું. અને એમ જો આમ મસ્ત પતંગો સગવા માંડી. હજી તો સીઝન એટલી બધી છે નહીં, પણ છોકરા બહુ પતંગો સગાવે જો ધાબા ઉપર. અને આપણે અહીં સુધારવાનું હારે લેતા આવ્યા તો ઘડીક અહીંયા એમ થયું કે હાલો ઘડીક અહીંયા બેહી ધાબા ઉપર, કેમ કે એમાં નિયતિ છે એ બાજુ વાળાને ઘરે વહી ગઈ છે. તો આપણે કોથમીર તો બેઠા બેઠા સુધાર નાખીને થોડીક મેથી છે એ સુધારવી છે.
આજ વાળે શું પ્રોગ્રામ છે?
આજે? આજે તો kheer, પૂરી અને બટેકાનું શાક.
Suki bhaji.
હા, Suki bhaji.
બીજું?
હવે આનાથી વધારે કેટલું કોઈ લે? kheer બનાવું, પૂરી બનાવું ને Suki bhaji બનાવું, તો કે બીજું બીજું શું હોય? હવે ત્રણ વસ્તુ તો થઈ. આ ઠંડીના વાસણ કેટલા થાય અત્યારે, રાંધી રાંધીને બધું. હમણાં વાતાવરણમાં આમ બહુ ફેરફાર થઈ ગયો છે. ઘડીક ઠંડી પડે, વળી પાછી બે દિવસ પછી હાવ ઠંડી ન હોય અને પછી વાદળા બહુ થાય છે. આજે વાદળા બહુ છે, જો જો દેખાય છે ને પાછળ જો. દિવસ બરોબર હાથમાં આવી ગયો છે હવે. એટલે હવે આપણે કંઈક નીચે જઈને કંઈક તૈયારી કરશું. એમાં તો આજ તમારે kheer પૂરી ખાવાના છે.
મારે એકને થોડા ખાવાના.
તો મેં થોડું કીધું તું, તમે મને આઈડિયા આપ્યો કે તું આજ kheer પૂરી બનાય.
પપ્પાને ભાવે ને.
હા, એટલે જો kheer પૂરી બનાવવા છે તો એમાં છે ને આ થોડીક મેથી નાખવી છે થોડીક પૂરીમાં.
ખીરમાં?
અરે ખીરમાં નહીં, પૂરીમાં. ખીરમાં કોઈ મેથી નાખે? આપણે જો મસ્ત નીચે ગુલાબ ઊભું છે તો કેવા સરસ એમાં ફૂલ કેટલા ગુલાબ આવ્યા છે. આમાં જો દોડવાથી છે પણ.
હમ.
અને ઓલો જો મોટો ગજરો એવું લાગે વચ્ચે.
અને આપણે લીંબુડી છે તો લીંબુમાં એમાં હવે લીંબુ તો ખૂટવા આવ્યા, પણ ફૂલ બહુ જ મસ્ત આવ્યા. કેટલા બધા ફૂલ આવે છે ને નવો ફાલ આવ્યો છે, પાછા લીંબુ એમાં આવશે. ઘણા દિવસ વહી ગયા છે, ટાંકો વિસળો નથી, ઘણો ટાઈમ થઈ ગયો. તો આપણે જોઈ લઈએ કે આમ કેવો કચરો છે ટાંકામાં ને એમ. માથું તો ખુલતું કેમ કે આપણે કઈ હમણાં નવરાઈ જ નથી મળતી આ ટાંકો વિસળવાની. અને પાછું પીવાનું પાણી આમાંથી જ આવે તો વિસળવું પડે વારે ઘણી. હવે કઈ ફિલ્ટર તો હોય પણ તોય આ સાફ તો કરવું પડે ને.
ફિલ્ટર હોય ને પાછું.
જો રેવા દ્યો, નહીં દેખાય, રેવા દ્યો, રેવા દ્યો.
કઈ દેખાય તો ને.
વિસળવો પડે એવો ટૂંકમાં થઈ ગયો છે અને જેમ બને એમ જલ્દી હવે વિસળી નાખશું. આ શનિ રવિમાં કંઈક ટાઈમ રહે તો વિસળી નાખી.
નિયતિ આવી ગઈ.
આવી સીધી ધાબે જ આવશે હો, આવશે ને એટલે.
હા, આવી ને.
હાલો મારી મમ્મી ક્યાં વહી ગઈ છે? અરે અરે લે
ઉડે.
લાય કાઢ દો દોરો, કાઢ દો લે. જો માથામાં ઘૂસવી નાખ્યો ને દોરો. આપણા બધા છોકરા પણ હજી તો વાર છે ત્યાં બહુ પતંગ સગાવે છે. આપણે તે પતંગ સગાવે છે. આવડે છે?
સગાઈ તો પતંગ.
આજ તો જો કઈ તડકો હતો નહીં આખો દિવસ, તો પછી આ કપડાં કઈ હુકાણા નતા અને આપણે હજી રાંધવાની થોડીક વાર છે તો પેલા અત્યારે હુકાઈ ગયા છે તો પેલા કપડાં હંકેલીને મૂકી દઈએ એટલે આડાથી ઈ તો નડતા જાય. નિયતિ બેન જો ધાબા ઉપર ધડબડાટી બોલાવે છે પતંગની, બીજા છોકરા વારે રમે છે ઈ તે. હવે જોવો તમને એક એક તહેવારમાં નિયતિ બધું હવે બધી ખબર પડે છે, એટલે જે જે તહેવાર આવશે ને એ બધું માંગશે તહેવાર પ્રમાણે તમારી પાસે. દિવાળી આવશે કે ફટાકડા લઈ ગયો. અત્યારે તો હવે રોજ પતંગનું તો રોજ કે જ છે, આવડે નહીં પણ પતંગ પતંગ તો કરે જ છે તોય. હવે આ એટલા કપડા પૂરા પડીને હવે કંઈક રાંધવાની તૈયારી કરશું ને. હવે આપણે જો આમાં કુકરમાં ભાત બાફી નાખ્યા છે અને આ કુકરમાં બટેટા મૂકી દીધા, એટલે સૂકી ભાજી આમાં જ બનાવી નાખશું. આ એવું સડી ગયું છે એટલે આમાં દૂધ ને ખાંડ ને બધું નાખી દઈશું અને હવે પૂરીનો લોટ બાંધી નાખીશું. જો બધું તૈયાર છે, થોડીક મેથી નાખવી છે, થોડીક કોથમીર નાખવી છે અને આ પૂરી લોટ તૈયાર કરીને લોટ બાંધવાનો છે. અને તું શું કરસ? આમ જોવતી કઈક કરે છે, શું કરસ? ક્યાંથી લઈ આવી? ક્યાંથી લાવી?
એમણે મને કોણિયા સીપટી ભરી ગઈ પકડી હતી.
હવે જો આપણે kheer તૈયાર કરી નાખી. હવે થોડુંક જાયફળ એક માથે નાખી દઈએ. તો મસ્ત kheer તૈયાર છે. હવે બટેટા ફોલી નાખ્યા એટલે એક વઘાર નાખશું. લોટ બાંધી નાખ્યો, હવે પૂરી વણી નાખશું. હવે પેલા તો બટેકાનું શાક વઘાર નાખ્યું એટલે એક અહીંયા બધું ગોઠવાઈ જાય, રાંધી રાંધીને એક.
સૂકી.
શું?
Suki bhaji એમ કીધું મેં.
બસ ને આટલું જાયફળ જોવો ને, વધારે કરવું પડશે.
ના ના, રેડી.
રેડી છે. તો આપણે પૂરી મસ્ત વણાઈ ગઈ છે, તો હવે એ બધી તળી નાખશું. મસ્ત લીલી પૂરી બની છે. જો મેથી ને કોથમીર ને બધું નાખ્યું છે ને એટલે.
અને
જો આ બટેકાનું શાકે બનાવી નાખ્યું, સૂકી ભાજી બનાવી નાખી છે, ઓલી બાજુ kheer મસ્ત તૈયાર જ છે. તો હવે પૂરી તો અડધી તળાઈ જ ગઈ છે, તો બધાને જમવાય બેહારી દઈશું. તો હવે આ સાથે આપણે આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. અને તમને જો અમારો વિડીયો પસંદ આવે તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને આવજો બધાય.